તો મિત્રો, આ તમે જુઓ કે આપણે આ જય દ્વારકા દ્વારકેશના આપણે જે સનેડા સિસ્ટમમાં થોડો ઘણો ફેરફાર કરેલો છે. આ તમે જોઈ શકો છો કે જે આપણે મિની ટ્રેક્ટરમાં હેન્ડલ આવે એ ટાઈપનું બનાવ્યું છે. અને આ જે આપણે સનેડા ટાઈપ ટેમ્પા ટાઈપ છે, તમે જુઓ. તો જય દ્વારકેશ જે એન્જિનિયર છે આપણે ચિતલ ધામમાં આવ્યો અમરેલી તાલુકાનું. અહીંયા મિત્રો લગભગ 60થી 70 એન્જિનિયર વર્કર્સ આવેલા છે, જે આપણે સનેડા ટાઈપ બનાવે છે. તમે જુઓ કે બધા અલગ અલગ મોડલના હોય છે, અલગ અલગ એન્જિનના, અલગ અલગ ડિપ્રેશનના હોય છે. તો આખો વિડીયો જોવા માટે બન્યા રહીજો મિત્રો. તો હું તમને આ બતાવું છું કે આવી રીતે આખું સ્પેર સેટિંગ કરેલું હશે એમાં. તો મિત્રો, આપણે આ મહાદેવ એન્જિનિયર છે, એની સિસ્ટમ કેવી એ આપણે જોઈએ. તો આ રીતે બનાવેલા હોય છે. તમે જુઓ. તો અલગ અલગ મોડલના અલગ અલગ રીતે એન્જિનિયર વર્કર્સ કામ કરેલું હોય છે મિત્રો, અલગ અલગ એન્જિનિયર પ્રમાણે. અને આમાં એન્જિનની વાત કરીએ તો 10.5નું એન્જિન આવે છે. તો મિત્રો, આપણે ઓલરેડી પહોંચી જાય છીએ જે દાવડા એન્જિનિયર.